જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં તમારું નામ, એડ્રેસ લખો. 10K subscribe પૂરા થશે એટલે 5 લકી સબસ્ક્રાઇબરને ગિફ્ટ આપવામાં આવશે.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી સોલ્યુશન ધોરણ 6 પ્રકરણ 8 રામ રાખે તેમ રહીએ. તો એમાં પ્રશ્ન પહેલો છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વાક્યમાં સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષરની પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. તો પહેલો છે, આપણને કોણ રાખે તેમ રહેવું જોઈએ? તો જવાબ છે સી, ઈશ્વર. બીજો છે, કોઈ દિવસ રહેવા માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ ક્યાં રહેવું પડે? તો જવાબ છે એ, જંગલમાં. 3 નંબર છે, કોઈ દિવસ સુવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ ક્યાં સૂવું પડે? તો જવાબ છે ડી, જમીન પર. પ્રશ્ન નંબર 2 છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં છે ચિઠ્ઠી. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. બીજી ખાલી જગ્યામાં આવશે બાગ બગીચા. તો કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ. 3 નંબરની ખાલી જગ્યામાં આવશે ભોજન. 4 નંબરની ખાલી જગ્યામાં આવશે હીર અને 5 નંબરની ખાલી જગ્યામાં આવશે ભોંય. 6 નંબરની ખાલી જગ્યામાં આવશે સુખ દુઃખ. અને હવે આવશે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો, ખરી નિશાની કરો. તો મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે, તો એનો જવાબ છે ખ, રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જીવન ચાલે છે. હવે પ્રશ્ન નંબર છે 2, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે, તો જવાબ છે ગ, જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય છે તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. હવે છે પ્રશ્ન નંબર 3, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે, જવાબમાં આવશે ખ, ખૂબ જ વૈભવ ભોગવવા મળે. અહીંયા પાના નંબર 53 પૂરું થાય છે. હવે જોઈએ પાના નંબર 54. તો પેજ નંબર 54માં છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો પહેલું છે, આપણે ઈશ્વર રાખે તેમ કેમ રહેવું જોઈએ? તો જવાબ છે, આપણે ઈશ્વરે લખ્યું હોય તે પ્રમાણે કરવું પડતું હોવાથી તેઓ રાખે તેમ રહેવું જોઈએ. પ્રશ્ન નંબર 2 છે, આપણે કોઈ દિવસ મિષ્ઠાન જમવા મળે તો કોઈ દિવસ શું કરવું પડે? તો જવાબ છે, આપણે કોઈ દિવસ મિષ્ઠાન જમવા મળે તો કોઈ દિવસ આપણે ભૂખ્યા પણ રહેવું પડે.
પ્રશ્ન નંબર 3 છે, આપણે કોઈ દિવસ શું પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે? તો જવાબ છે, આપણે કોઈ દિવસ રેશમી કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે. પ્રશ્ન નંબર 4 છે, મીરાબાઈ આપણને કેવી રીતે જીવવાનું કહે છે? તો મીરાબાઈ આપણને સુખ આવે કે દુઃખ તેને સમાન માની આનંદથી જીવવા કહે છે. પ્રશ્ન નંબર 5, માનવમાં જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કેવા? મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં તમારી નોટબુકમાં લખો. પ્રશ્ન નંબર 6 છે, ફકરો વાંચી નીચેના પ્રશ્નના ઉત્તર તમારી ભાષામાં લખો. તો એ ફકરો લખેલો છે, પૂરેપૂરો ફકરો તમારે તમારી નોટબુકમાં લખવાનો છે અને વિડીયોને પોઝ કરી અને આ ફકરો લખી લેવો. હવે એમાં ફકરાના પ્રશ્નો છે, તો મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? તો મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. તો બીજું, મીરાબાઈ બહુભાષી કવિયત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? તો મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા. પ્રશ્ન નંબર 3, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય કઈ રીતે? તો હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. પ્રશ્ન નંબર 4 છે, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? મીરાબાઈનો જન્મ આશરે 15મી સદીમાં થયો હતો. તો હવે જોઈએ પેજ નંબર 55. તો એમાં પ્રશ્ન નંબર છે 7, આ એકમમાં તમને શીરો, પૂરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દમાં જોડકા બનાવીને લખો. તો રોટલી, દાળ, ભાત, ચડતી દાળ, અન્ન, આડોશ, ભાત, પાડોશ, પડતી, જળ, પાણી, શાક અને દિવસ. તો રોટલી, શાક, દાળ, ભાત, રાત, દિવસ, ચડતી પડતી, દાણા, પાણી, અન્ન, જળ, પાડોશ, પાડોશ. પ્રશ્ન નંબર 8 છે, અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. પહેલું છે, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો એનો પ્રશ્ન નંબરમાં 1 છે ઉત્તર રૂપે, તો રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? 2 છે, મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખાયું છે? પ્રશ્ન નંબર 2 છે, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. તો 1, મીના ક્યાં અચૂક જાય છે? અને 2, મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? 3, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. દીના આજે કેમ ભૂખી રહેવાની છે? તો બીજું છે, દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે?
પ્રશ્ન નંબર 4 છે, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમ ગિરધર કહેવાય છે. પેલું, કૃષ્ણને ગિરધર કેમ કહેવામાં આવે છે? બીજું, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમનું નામ શું કહેવાય છે? પ્રશ્ન નંબર 9 છે, નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના આધાર સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. તો પેલું છે, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. તો વાક્ય બનશે, કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. બીજું, કેટલાક લોકોને ભોજનમાં શીરોને પૂરી જ ગમે છે. તેનું વાક્ય છે, કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. પ્રશ્ન નંબર 3 છે, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. તો એનું વાક્ય બને છે, કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. 4, તકિયાને અડેલી બેસવાની મજા પડે છે. તો વાક્ય બને છે, તકિયાને ટેકો દઈને બેસવાની મજા પડે છે. પ્રશ્ન નંબર 10, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો 1, જીવનમાં તડકી છાંયડી. તો વાક્ય બનશે, તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. તો હવે જોઈએ પેજ નંબર 56. બીજું, કાયમ રાત દિવસ. તો વાક્ય છે, રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. પ્રશ્ન નંબર 3 છે, વર્ષો વરસ સુકાળ દુકાળ. તો વાક્ય બનશે, સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વરસ ચાલ્યા કરવાનું જ. 4 છે, ઘડી ઘડી ટાઢ તડકો. તો વાક્ય બનશે, ટાઢ તડકો ઘડી ઘડી વારા ફરતી બદલ્યા કરે છે. 5 નંબરમાં છે, જીવનનો માર્ગ ખાડા ટેકરા. તો વાક્ય છે, જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે. પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. તો ઉદાહરણ છે, સુગંધ તો સારી વાસ, દુર્ગંધ તો ખરાબ વાસ. તો ગુલછડીના ફૂલની સુગંધથી બગીચો મધમધી રહ્યો છે. અને બીજું છે, ગટર ઉભરાય અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. 1 છે, સજ્જન તો ખાનદાન કે સદાચારી માણસ, દુર્જન તો ખરાબ માણસ. વાક્ય છે, સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી. વાક્ય છે બીજું દુર્જનનું, તો દુર્જન હંમેશા બીજાનું અહિત કરવામાં વિચારોમાં હોય છે. પ્રશ્ન 2 છે, સ્વપ્ન તો ઊંઘમાં ભાસતો દેખાય, અને દુઃસ્વપ્ન તો ખરાબ સ્વપ્ન. તો વાક્ય છે, ઘણા યુવાનો પોતાના સ્વપ્નમાં પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે. તે બીજાનું વાક્ય છે, નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુઃસ્વપ્ન જેવી છે. 3 છે, સુકાળ તો સારા પાકનો સમય, દુષ્કાળ તો અનાજ ઘાસ વગેરેની તંગીનો સમય. તો વાક્ય છે, આ વર્ષે સારો વરસાદ થયો છતાં દેશમાં સુકાળ આવ્યો છે. વાક્ય છે, દુકાળના સમયે લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. 4 છે, સદગુણ તો સારો ગુણ અને દુર્ગુણ તો ખરાબ ગુણ. વાક્ય બનશે, બીજાને મદદરૂપ થવાની ભાવનાને સદગુણ કહે છે. વાક્ય બનશે દુર્ગુણનું, તો મારા ભાઈમાં એક જ દુર્ગુણ છે કે તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે.
5, સબળ તો બળવાન અને દુર્બળ તો કમજોર, દુબળું. તો એનું પહેલાનું વાક્ય બનશે, મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે. વાક્ય બીજું બનશે, મારા દાદીમા બીમારીને કારણે ઘણા દુર્લભ થઈ ગયા છે. હવે પ્રશ્ન 12 છે, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બનાવ્યો છે. એ વાક્યને ધ્યાનમાં લઈ વા પ્રયત્ન લગાડીને નીચેના દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલી ફરીથી લખો. હવે નવે નવ ફરીથી તમારે વાક્ય લખવાના છે. અને હવે જોઈએ પ્રશ્ન નંબર 57, પેજ નંબર 57. તો પ્રશ્ન નંબર 13, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો એક છે ચિઠ્ઠી, તો ચિઠ્ઠી તો સીધો હ્રસ્વઈની જગ્યાએ દીર્ઘઈ કરીને લખવાનું છે. એમાં પાંચે પાંચ આપેલા છે. તો નીચેનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 14, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો પેલું છે જંગલ, તો અરણ્ય અને વન. ને બીજું છે ચીર, તો વસ્ત્ર અને કપડું. તો ત્રીજું છે ભોંય, તો જમીન અને ભૂમિ. 4 છે સર્વે, તો બધા અને સકળ. હવે છે પ્રશ્ન નંબર 15, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દના અર્થ લખો. પ્રશ્ન 1 છે દિન, તો દિવસ, દીન તો ગરીબ. બીજું છે ચીર, તો વસ્ત્ર અને ચીર તો લાંબુ. 3 છે પૂરી, તો નગરી અને પૂરી તો તળેલી વાનગી. પ્રશ્ન નંબર 16, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ગીરીને ધારણ કરનાર, તો ગિરિધર. 2, કહેવામાં આવે તે ચૂપચાપ અમલ કરનાર, ચાકર. પ્રશ્ન નંબર 17, નીચેના શબ્દોનો શબ્દકોશના ક્રમમાં લખો. તો ચિઠ્ઠી, ચાકર, ગાદી, તકિયો, પ્રભુ અને દીન. તો પહેલો શબ્દ છે ગાદી, પછી ચાકર, પછી ચિઠ્ઠી, પછી તકિયો, પછી દીન અને પછી પ્રભુ. તો હવે પછી છે પ્રવૃત્તિઓ. તો ભજનનો અંક બનાવો અને એમાંના ભજન સમયાંતરે પ્રાર્થના સભામાં રજૂ કરો. અને બીજું છે કોઈ દિન પહેલા પહેરવા હીરને ચીર, તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચેના આપેલ શબ્દોમાંથી સમૂહનો ઉપયોગ કરીને આવી પંક્તિઓ બનાવો. તો ઉદાહરણ છે બત્રીસી પકવાન, તો ખીચડી. તો પંક્તિ કોઈ દિન ખાવા બત્રીસી પકવાન, તો કોઈ દિન ખીચડી ખાઈએ. એમાં એક છે કોટ ને પાતલુન, તો ધોતી. તો પંક્તિ છે કોઈ દિન પહેરવા મળે પાતલુન, તો કોઈ દી ધોતીમાં જ માણીએ, ધોતીમાં જ મોજ માણીએ. તો બીજું છે ફૂલોની સેજ અને કાંટા. તો એની પંક્તિમાં છે કોઈ દિન માણવા ફૂલોની સેજ, તો કોઈ દિન ચાલવા કાંટાની કેડી જ હોય. હવે પ્રશ્ન નંબર છે, પાના નંબર છે 58, ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી ધોરણ 6 ભાગ 1 ને 3 નંબર છે સ્વેટર ને ટોપી.
અને કાંબળી. તો પંક્તિ છે, કોઈ દિન ઠંડીમાં સ્વેટર ને ટોપી તો કોઈ દિન ઠંડીમાં કાંબળી ઓઢીએ. પ્રશ્ન નંબર 4 છે, ચમચમતી મોજડી અને સ્લીપર. તો કોઈ દિન પગે ચમચમતી મોજડી અને કોઈ દિન સ્લીપર મનગમતી રોજ. પ્રશ્ન નંબર 3 છે, સૂચના મુજબ કરો. તો નીચે આપેલા શબ્દ કોષ્ટકમાંથી વિશેષણ શોધીને તેની યાદી બનાવો. તો શબ્દ કોષ્ટક છે, તેમાં વિશેષણો છે. પહેલામાં શબ્દ મળ્યો છે હોશિયાર અને બીજું છે પહેલો, 3 નંબરમાં છે કાળું, 3માં 4માં છે સફેદ, 5માં છે 3, 6માં છે ગરીબ, 7 છે છેલ્લો, 8 છે મોટો અને 9માં છે નાનો. અને પ્રશ્ન નંબર 2 છે, તમે શોધેલા વિશેષણો વાક્ય પ્રયોગ કરો. તો એક છે રાહુલ હોશિયાર છોકરો છે. બીજું તે વર્ગમાં સૌથી પહેલો આવે છે. 3 કાળું પાટલું તેને ગમે છે. 4 તેને સફેદ રંગ ગમે છે. 5 તેને 3 ભાઈ છે. 6 તે ગરીબ છે. 7 વર્ગમાં તેનો ક્યારેય છેલ્લો નંબર આવતો નથી. અને 6 તે ઘરમાં મોટો છે. 7 તે નાનો ભાઈ પણ ભણે છે. 3 નંબર, તમે બનાવેલા વાક્યોમાં રહેલા વિશેષણના પ્રકાર લખો. ગુણવાચક વિશેષણો કાળું, હોશિયાર, સફેદ, ગરીબ, મોટો અને નાનો. અને બીજું છે સંખ્યાવાચક વિશેષણો પહેલો, 3 અને છેલ્લો. તો અહીંયા આપણું પ્રકરણ નંબર 8 પૂરું થાય છે. આ વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. તમે જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.